કોટિક વર્ષ તીર્થ જેની જનની કહીએ તો કે આવા પુત્ર પ્રકાશ્યા. આજે ધનાવાડા મુકામે ડાયા બાપાના સહપરિવાર મળી અને આવો એક ભજન સત્સંગ કાર્યક્રમ રાખ્યો અને સંતોની પધરામણી કરી, એ બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને જે આવા સમાગમમાં પધારેલા આવા પરમ પૂજ્ય વંદનીય બ્રહ્મનિષ્ઠ એવા અમારે કરજાપુરાથી કાનજીરામ મહારાજ, સાથે વિજાબા મહારાજ, આત્મારામ મહારાજ, ધર્મીદાસ મહારાજ, નામી અનામી સંતો ભક્તો મંડળો પધાર્યા એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. સંતોએ ખૂબ સત્સંગમાં કીધું છે, અજ્ઞાનને તોડ્યું છે. પણ આ અજ્ઞાન ચમ તોડે છે? કે અજ્ઞાન એટલા માટે તોડે છે કે આ કળિયુગ છે, એમાં વધારો થઈ ગયો છે. જે આ કપટનો વધારો થયો છે, કપટને ઓછું કરવા માટે સંતોનો આવો સમાગમ રાખવામાં માટે આવે છે. એટલે કપટ જેમ ઓછું થાય અને સંતોનો સંગ કરશો તો ઓછું થાય, નકે થાય એમ નથી. જ્યારે અસત્યને કાઢવું હોય તો સત્યને પકડવું પડશે. જેમ અંધારું છે અને અંધારાને કાઢવું છે તો દીવો કરવો પડશે. એમ જે આપણાની અંદર અજ્ઞાન પડ્યું છે અને જ્ઞાન રૂપી દીવો પ્રગટાવવો હોય તો કોઈ મહાપુરુષોના સંતોના ચરણે જવું પડશે. એના સિવાય કોઈ દાડો અજવાળું થાય એવું નથી. અને જ્યારે જ્ઞાન થશે, જેમ આ રાત છે અને રાતનો અંધારું પડ્યું છે, પણ હવાર દાડો ઉગશે એટલે એને કાઢવું પડશે નહીં. એમ મહાપુરુષો સંતોનું જ્ઞાન પ્રાપ્ત થશે તો તમારામાં અજ્ઞાન રૂપી અંધારું છે એ ઓટોમેટિક નીકળી જશે. અને કોઈ અમારા કીધા હાટે નીકળે એવું નથી, પણ જો પોતાને નક્કી થઈ જશે તો જ નીકળશે, નકે નીકળે એવું નથી. પણ આપણે ખૂબ વિચાર કરવાનો છે કે સત્ય વસ્તુ શું છે ને અસત્ય શું છે. જેમ જીવનની અંદર સતગુરુ મહારાજે સત્ય અને અસત્યનો નિવેડો કર્યો છે કે સત્ય વસ્તુ શું છે, તો કે સત્ય વસ્તુ એક જ નામ છે સાહેબ. નામ લિયા જેને સબ કુછ લિયા, સકલ શાસ્ત્ર કા ભેદ, બિના નામે નરકે જ્ઞાન પઢ પઢ ચારો વેદ. ચાર વેદ ભણો તોય મેળ પડે નથી. 52 ઉપનિષદ વાંચશો તોય મેળ પડશે નહીં. મહામંડલેશ્વર કન જતા રહેશો તોય મેળ પડશે નહીં. ગમે એ કાશીએ જઈને કરવત મુકાવશો તોય મેળ પડે એવો નથી. પણ કોઈ સમર્થ સદગુરુ મળી જાય, જેને પરમાત્માને જાણ્યો છે, જેને દીવો છે ને દીવાની અંદર ઘી તૈયાર છે, દિવેટ તૈયાર છે, એનું કોડાયું તૈયાર છે, પણ પ્રગટ થઈ શકે નહીં. પણ શેનાથી પ્રગટ થાય? તો કે દીવાથી દીવો પ્રગટે છે. એમ મહાપુરુષો સંતોને પ્રગટ છે, અને જો પ્રગટ પાસે જાશો તો જ દીવો પ્રગટશે, નકર પ્રગટે એવો નથી. એટલે કીધું છે કે મંછા માલણી ગોરખ જાગતા નર સેવો, જાગતા નર સેવો તો મળે નિરંજન દેવ. મંછા માલણી ગોરખ જાગતા નર સેવો. પણ ખરેખર આપણે એક જન્મ મરણની હમણાં વાત ઓછી છે કે સદગુરુ ચરણે જો એટલે જન્મ મરણ મટી જાય છે. જન્મ મરણ કેને છે અને કેને નથી? જન્મ મરણ જો તમારે નથી, પણ જે આવે છે, આ જન્મ્યો છે એ તો મરવાનું, મરવાનું ને મરવાનું. પણ જ્યારે તમારી પોતાની ઓળખાણ થાય તો તમારે જન્મ મરણ નથી. પણ જન્મ મરણ આ દેહી તમે નથી, દેહી તમે નથી. ગંગા સતીએ કીધું છે કે શીશરે ઉતારીને આવો મેદાનમાં પાનબાઈ, બતાવું તમને હરિકેરો દેશ અને બતાવું 52ની બાર. આ 52 તત્વનો દેહ છે, એનાથી તમે પર છો સાહેબ. જેમ અણુ અણુમાં પરમાત્મા કીધો છે, પણ અણુ જ્યાં ઘાટ ગણતા હો તો પરમાત્મા નથી. આપણે આ જગતે શેમાં પરમાત્માને માની લીધો છે? ઘાટમાં માની લીધો છે, આકૃતિમાં માની લીધો છે, પણ આકૃતિમાં પરમાત્મા નથી, એનાથી પર છે સાહેબ. જે ઘાટ છે અને પરમાત્મા અઘાટ છે. પરમાત્મા કેવો છે? અઘાટ છે. અને પરમાત્મા કેને કહો છો? તમે ઈ જ પરમાત્મા છો અને તમે ઈ જ અઘાટ છો. પણ આપણને આની વસ્તુની પારખ નથી. પારખ થાય તો પરમાત્માને તમે નોખા નથી, પણ એની પારખ થાય તો જેને ભગવાન કહો છો, પણ ભગવાનને તમે નોખા નથી. હું અને હરિ એક છે. હું કહું તો હરિ નહીં, હરિ એમ કે તો હું નહીં, બે વસ્તુ રે નહીં. જ્યારે હું પણ છે એટલી ઘડા તો આપણી પાસે પરમાત્મા નથી, પણ હું પણ બાદ થઈ ગયું તો તમે પોતે પરમાત્મા છો. આ જીવનમાં દાવો છો છે કે આ શરીર હું છું, બસ એટલી જ ભૂલ પડી છે. આ શરીર હું છું અને એટલું ભાન થાય કે શરીર હું નથી, તો બસ પૂરું થઈ ગયું. આ મહાપુરુષો સંતો એ જ સમજાવે છે. હવે આપણને સમય મર્યાદા ઓછી આવી છે. સંતોએ કીધું છે કે આગળ સંતો છે, આત્મારામ મહેસાણાથી આયા છે અને એમને આપણે સત્સંગ સાંભળવાનો છે, એટલે આટલું કહી વાણી વિરામ આપો. બોલો સદગુરુ મહારાજની જય.